टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું જુહી. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુમાં. આ વિશેષ કાર્યક્રમમાં આપણી સાથે જોડાશે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, કે જે અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે. આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની તક આપી રહ્યા છે લાઈવ કોલ દ્વારા. જો તમારા લગ્નમાં વિલંબ હોય, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધી સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન હોય તો તૈયાર રહો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો અમને પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવવાનું રહેશે. ચલો ત્યારે શરૂઆત કરીએ આજના વિશેષ કાર્યક્રમ એસ્ટ્રો ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. મહારાજ, આજનો ટોપિક શું છે?
જી, અજન્માનો લોકા કિમ વય ભવંતોપી જગતા મધિષ્ઠાત તારમ કિમ ભવવિધિર્નાદૃત્ય ભવતી અનીશો વા કુર્યા ભુવન જનને કઃ પરિકરો યતો મંદાસ્ત્વામ પ્રત્યતરવરસમ સે રતહિમે. જય ગણેશ. દર્શક મિત્રો, આજે જન્મ કુંડળીની અંદર દરેક વ્યક્તિના આયુષ્ય કેટલું માણ જીવનની અંદર આયુષ્ય તો નિશ્ચિત છે. યદ ભાગ્ય લિખિતમ લલાટ તન્માર્જિતમ કક્ષમઃ, જે વિધાતાએ લેખ લખ્યા એમાં કોઈ મેખ મારી શકતું નથી. પણ વ્યક્તિ દીર્ઘ જીવન હોવું જરૂરી છે કે દિવ્ય જીવન હોવું જરૂરી છે એ વિષય ઉપર આજે વાત કરીશું. તો જન્મકુંડળીની અંદર વ્યક્તિના જીવનની અંદર આયુષ્ય કેટલું છે અને આયુષ્ય પ્રમાણે વ્યક્તિનું આરોગ્ય કેવું રહે છે. ઘણીવાર વ્યક્તિના જીવનની અંદર એવું કહે કે પ્રથમ ભુવન છે ને, એ પ્રથમ ભુવનની અંદર જ્યારે સૂર્ય અને શનિ હોય, જ્યારે સૂર્ય મહારાજ હોય, શનિ મહારાજ હોય, ત્યારે હંમેશા વ્યક્તિનું જે આયુષ્ય છે ને થોડું કમ આપતા હોય છે. કેમ કે સૂર્ય મહારાજ છે ને એ અગ્નિતત્વના દેવ છે અને જ્યારે અગ્નિતત્વની અંદર જ્યારે સૂર્ય મહારાજ હોય ત્યારે વ્યક્તિના આયુષ્ય બાબતની અંદર વ્યક્તિના નાની ઉંમરની અંદર અથવા તો કોઈક ના કોઈક કારણોસર અકસ્માત રીતે મૃત્યુ થતું હોય છે. સૂર્ય મંગળની યુતિ પણ એવી રીતે કરે. અષ્ટમ સ્થાનની અંદર પણ જ્યારે મંગળ અને રાહુ જેવા પાપ ગ્રહો જ્યારે હોય ત્યારે પણ વ્યક્તિના આરોગ્યના પ્રશ્નો ઊભા થતા હોય છે. તો અહીંયા અહીંયા વ્યક્તિના જીવનની અંદર આયુષ્ય માટે અહીંયા આપણે વાત કરીશું. બીજા નંબરની અંદર જન્મ કુંડળીની અંદર ધનભુવન, બીજું સ્થાન છે ને એ કુંડળીનું ધનભુવન છે, જેને આઠમાંથી આઠમું સ્થાન કહી શકાય છે. કે કે મારક સ્થાન બે છે, એક અષ્ટમ સ્થાન અને એક દ્વિતીય ભુવન. આઠમાંથી આઠમા સ્થાનનો સંબંધ જ્યારે થતો હોય ત્યારે પણ વ્યક્તિના જીવનમાં આરોગ્યના પ્રશ્નો ઊભા થતા હોય છે, આયુષ્યના પ્રશ્નો ઊભા થતા હોય છે. બીજું સ્થાન છે એને ધનનું છે, બીજું સ્થાન એ વાણીનું છે. અને બીજા સ્થાનની અંદર જ્યારે પાપ ગ્રહો હોય, બીજા સ્થાનની અંદર જ્યારે રાહુ મહારાજ હોય ને ત્યારે એવું કહેવાય છે કે વ્યક્તિ ગમે તે ખાય ને ગમે તે પીવે એવું કહી શકાય છે. બીજા સ્થાનની અંદર જ્યારે રાહુ મહારાજ હોય ને તે હંમેશા વ્યક્તિ જૂઠું પણ વધારે બોલતો હોય છે. વ્યક્તિના જીવનની અંદર જૂઠ વધારે હોય, કોઈ પણ વાત કરે ને પણ એની અંદર એવી રીતની વાત કરે કે જૂઠ જ હોય એની અંદર, તો એ બીજું સ્થાન એ આરોગ્યનું પણ છે, ધનનું પણ છે અને વ્યક્તિના આઠમાંથી આઠમું સ્થાન એટલે અષ્ટમ સ્થાન એ આયુષ્યનું પણ છે. જી.
બિલકુલ, આપણી સાથે પહેલા કોલર જોડાયા છે ઈશ્વરભાઈ, આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં ઈશ્વરભાઈ. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
ત્રેવીસ બાર ઓગણીસો ને અઠ્યાસી,
ત્રેવીસ બાર ઓગણીસો ને ઇઠ્યાસી,
સવારે છ ને દસ,
સવારે છ ને દસ. ઓકે, અને સ્થળ?
સ્થળ ઉપલેટા. અને મારા સન માટેનો પ્રશ્ન છે.
ઓકે, શું પ્રશ્ન છે?
એ વિદેશમાં છે ને એમાં નોકરીમાં પ્રમોશન કેદી મળશે? અત્યારે મસ્કત છે.
જી.
સ્થળ ઉપલેટા
હા જી.
ઓકે.
અને વિદેશમાં છે અત્યારે.
હવે
જી
જી વૃશ્ચિક લગ્ન અને ત્યાં વ્યક્તિના નોકરીની અંદર વિદેશની અંદર સફળતા ક્યારે મળશે અને ત્યાં એમને નોકરીની અંદર સ્થાયી ક્યારે થશે? તો અહીંયા જન્મકુંડલીની અંદર વૃશ્ચિક લગ્ન અને જ્યારે ભાગ્યસ્થાનના માલિક કર્ક રાશિ અને એના માલિક ચંદ્ર મહારાજ જ્યારે અષ્ટમ સ્થાનની અંદર હોય અને સપ્તમ સ્થાનના માલિક જ્યારે શુક્ર મહારાજ અને દ્વાદશ ભાવના માલિક પણ જ્યારે શુક્ર મહારાજ જ્યારે અહીંયા દેહભુવનની અંદર હોય ત્યારે વ્યક્તિના ત્યાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય તો નોકરી બાબતના પ્રશ્નો ઊભા થતા હોય છે. તો નોકરી માટે અહીંયા વ્યક્તિના અત્યારે શનિની મહાદશા ચાલી રહી છે, એટલે સત્યાવીસ નવ બે હજાર છવ્વીસ પછીના સ્થાયી નોકરી થવાના યોગો બની. અત્યારે કોઈ નોકરી મળશે પણ એ નોકરી સ્થાયી નહીં થાય, અત્યારે જે મળે એને લઈ લેજો. આના પછીના યોગો નવમા મહિના પછીના બની રહ્યા છે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર જોડાયા છે, રમાબેન આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું રમાબેન ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હા, તારીખ વીસ નવ સિત્યાસી.
ઓકે, સમય?
સમય રાતના બે વાગે.
રાત્રે બે વાગે. ઓકે, અને સ્થળ?
હા, મારા દીકરા વિશે પૂછવું.
સ્થળ સ્થળ કયું છે?
સ્થળ રાજકોટ.
રાજકોટ. ઓકે, શું પ્રશ્ન છે?
એને સરકારી જોબ મળે એમ છે કે નહીં? તૈયારી કરે છે પોલીસ ખાતે.
ઓકે.
જન્મકુંડલીમાં કર્ક લગ્ન અને સરકારી નોકરી માટે અહીંયા કર્મભુવન, ભાગ્યસ્થાન અને ત્રિક સ્થાન એટલે રિપુસ્થાન, છઠ્ઠું સ્થાન, એના અધિપતિના જ્યારે સંબંધ થતા હોય ત્યારે વ્યક્તિને સરકારી નોકરીના યોગ બને. સરકારી નોકરીના યોગના કારક ગ્રહ પણ સૂર્ય મહારાજ છે. તો એ સૂર્ય મહારાજ જ્યારે સૂર્ય કેતુ જોડે યુતિ કરતા હોય, જ્યારે ભાગ્યેશ પણ જ્યારે અહીંયા વ્યક્તિના જીવનની અંદર ભાગ્યેશ જ્યારે દૂષિત થતો હોય ને ત્યારે પણ વ્યક્તિ ઘણી બધી મહેનત કરવા હોવા છતાં પણ વ્યક્તિને સફળતા ન મળે. તો અહીંયા જન્મકુંડલીની અંદર સૂર્યકેતુનો એક ગ્રહણ યોગ બની રહ્યો છે, તો એ ગ્રહણ યોગનું નિવારણ કરવું. સરકારી નોકરી માટે અત્યારે પ્રયત્ન કરો, ભગવાનની કૃપા થશે તો ચૌદ બે બે હજાર છવ્વીસ પછીના યોગો બની રહ્યા છે. હવે ટૂંક જ સમયની અંદર યોગો આવી રહ્યા છે. અત્યારના બે હવે અઠવાડિયું રહ્યું છે, આના પછી જો ભગવાનની કૃપા થશે તો મળી જશે. પ્રયત્ન કરજો, સો ટકા સફળતા મળશે. અને સૂર્યકેતુનો એક ગ્રહણ યોગ છે, તો એનું એક નિવારણ કરવું એમના માટે યોગ્ય છે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર જોડાયા છે, મયંકભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
મારી જન્મ તારીખ છે અઠ્ઠાવીસ અગિયાર ઓગણીસો એંસી.
જી, સમય?
સમય રાતના બાર વાગે.
ઓકે, અને સ્થળ?
સ્થળ જન્મ સ્થળ છે મારું જામનગર જિલ્લામાં ખંભાળિયા.
ઓકે, શું પ્રશ્ન છે?
મારે ધંધામાં બહુ ઉઘરાણી નથી આવતી ને કસ્ટમર નથી આવતા. એગ્રોનો ધંધો છે અને બીજો ધંધો કરવા માગું છું કારખાનું, તો હું યોગ કહેવાય?
હમ
જે હવે આપની જન્મ કુંડળીની અંદર સિંહ લગ્ન અને અત્યારે તમારા ધંધાની અંદર સફળતા નથી મળતી, એટલે તમે હાલ વિચારી જ રહ્યા છો કે હું બીજો ધંધો કરીશ.
તમે.
અને કુંડળીની અંદર રાહુ ચંદ્રનો ગ્રહણ યોગ છે, એટલે એના કારણે વ્યક્તિ રાહુના કારણે વ્યક્તિ ચંદ્ર જોડે હોય, એટલે જે નિર્ણય લે એ નિર્ણય ઉપર વ્યક્તિ અડગ હોય અને એ કામ કરે, એટલે તમે ધંધો સો ટકા બદલાવાનો છો. અને તમારી કુંડળીના આધારે અહીંયા તમારો વ્યવસાય બે ત્રેવીસ પાંચ બે હજાર પચીસથી આપના ધંધાકીય બાબતના પ્રોબ્લેમો આવી રહ્યા છે, તો એના માટે હવે તમે નવો ધંધો કરો. અને તમારે ધંધો કરવો હોય તો અહીંયા તમે મંગળને લગતો ધંધો કરો. એટલે મંગળને લગતો ધંધો એટલે કોઈ ભૂમિને લગતો કે કે જે જમીન લે વેચનો ધંધો કરો, અથવા તો બીજા નંબરની અંદર આપણો શુક્ર પણ સારો છે, તો કોઈ સફેદ વસ્તુનો, પાર્લરનો છે, દૂધ પાર્લરનો છે, આવો વ્યવસાય કરશો ને તો આપના માટે સારું રહેશે. જય ગણેશ.
બિલકુલ, અન્ય એક કોલર આપણી સાથે જોડાયા છે, મહેશભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
આઠ નવ એકસઠ.
આઠ નવ એકસઠ.
હમ.
ઓકે, સમય?
સત્તર ને દસ.
જી, સાંજે?
હા.
જી, અને સ્થળ?
રાજકોટ.
શું પ્રશ્ન છે?
પ્રશ્નમાં એવું છે કે શરીરમાં ચાર પાંચ વર્ષ થયા નાની મોટી બીમારી આવ્યા જ કરે છે.
જી, હવે આપની જન્મકુંડળી મકર લગ્ન અને અહીંયા છઠ્ઠા સ્થાનની અંદર મંગળ, ગુરુ અને ચંદ્રની યુતિ છે. અષ્ટમ સ્થાનની અંદર શનિ, બુધ અને સૂર્યની યુતિ છે. જ્યારે અષ્ટમ સ્થાનની અંદર શનિ, સૂર્ય અને બુધની યુતિ હોય ત્યારે વ્યક્તિના જીવનની અંદર આમ તો એવું કહેવાય કે પચીસ એક બે હજાર પચીસથી આપને આરોગ્યના પ્રશ્નો ચાલુ થઈ ગયા છે. કેમ કે જ્યારે છઠ્ઠા સ્થાનનો સંબંધ જ્યારે આઠમા સ્થાન સાથે થતો હોય ને ત્યારે વ્યક્તિને આરોગ્યના પ્રશ્નો બનતા હોય છે. તો અહીંયા આપની કુંડળી દરમિયાન શનિ સૂર્યનો એક પિતૃશ્રાપિત યોગ બની રહ્યો છે, એક એનું નિવારણ કરવું અને ભગવાન શિવજીની ઉપાસના કરવી, ભગવાન શિવને પ્રાર્થના કરવી. રોજ ભગવાન શિવ મંદિરે જઈ અને જળાભિષેક કરશો ને તો આપનું આરોગ્ય સારું રહેશે. અને બની શકે તો ત્યાં ન જઈ શકાય તો આપની ઉંમર પ્રમાણે ઘરે બેઠા બેઠા કંઈ ના ફાવે ને તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રના જપ કરો અને ભગવાન શિવને પ્રાર્થના કરો તો આપનું આરોગ્ય અવશ્ય સારું થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, અન્ય કોલર આપણી સાથે જોડાયા છે, મહીજીભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હા મેડમ.
જી, તારીખ જણાવો.
હા, એક છ ઓગણીસો છપ્પન છે, પણ તદ્દન ખોટી છે. આગળના લોકો તો સંદેશાથી લખાવતા મેડમ. મુદ્દો એક, પછી વાર તારીખ બાકી કશી ખબર નથી. અને રિટાયર છું, સિત્તેર વર્ષ થયા. એક છ ઓગણીસો છપ્પન.
ઓકે,
જી, હવે આ તમારી જે તારીખ છે એ સરકારી તારીખ મને લાગી રહી છે, સાચી તારીખ તો હશે જ નહીં. પહેલો પ્રશ્ન તો કેમ કે એક છ ઓગણીસો ને છપ્પન હોય એટલે એ સરકારી સ્કૂલની તારીખ હોય એટલે એ સાચી કહી શકાય નહીં. એટલે આપના પ્રશ્ન કુંડળી માટે ઉપરથી આપકો આપનો પ્રશ્ન શું હતો? આપનો પ્રશ્ન
હા, આરોગ્ય.
આરોગ્ય. ઓકે, તો અત્યારે આપની પ્રશ્ન કુંડળી અહીંયા મૂકવામાં આવી છે.
હા.
તો આપની પ્રશ્ન કુંડળીની અંદર અત્યારે કુંભ લગ્ન અને લગ્નની અંદર જ્યારે બુધ રાહુની જ્યારે યુતિ બનતી હોય અને અષ્ટમ સ્થાનની અંદર ચંદ્ર છે, જ્યારે અષ્ટમ સ્થાનની અંદર ચંદ્ર હોય એને કારણે આરોગ્ય બાબતના આપના પ્રશ્ન આવે. સૂર્ય મંગળ પણ અહીંયા પ્રશ્ન કુંડલીમાં બારમા ભાવની અંદર આવી રહ્યા છે, તો સૂર્ય મંગળના કારણે પણ આરોગ્યની ગરમીનું પ્રમાણ વધારે, તમને પેટને લગતા પ્રોબ્લેમ, આ પેટના લગતા ઘણા બધા જે પ્રો ગેસ, કબજિયાત આ બધા પ્રોબ્લેમ રહેતા હોય એના કારણે તમારું આરોગ્ય સારું નથી. ઉંમર પ્રમાણે તમારી આરોગ્યનો પ્રશ્ન છે. તો આના માટે તમે છે ને ભગવાન સૂર્યની ઉપાસના કરો, ભગવાન સૂર્યનાને રોજ જળ ચડાવો, હ્રીમ સૂર્યાય નમઃ, હ્રીમ સૂર્યાય નમઃ આ મંત્રના જપ કરો અને ભગવાનને રોજ અર્ઘ્ય પ્રદાન કરો અને સૂર્ય નમસ્કાર થાય તો નમસ્કાર પણ કરશો તો ભગવાન તમારું આરોગ્ય સારું રાખશે. જય ગણેશ.
આપણી સાથે શાસ્ત્રી મહેશભાઈ જોડાયેલા છે. આપનું સ્વાગત છે ફરી એકવાર. મહેશભાઈ, આપણે જે પ્રમાણે આગળ પણ વાત કરતા હતા, આર્થિક તંગીનું નિરાકરણ કેવી રીતે આવી શકે?
જી, જન્મકુંડળીની અંદર આપણે વાત કરતા હતા ધન ભુવનની અંદર બીજું સ્થાન, બીજું સ્થાન છે ને એ ધનનું પણ છે, બીજું સ્થાન એ કુટુંબનું પણ છે અને બીજું સ્થાન એ વાણીનું પણ છે. જ્યારે બીજા સ્થાનની અંદર જ્યારે હંમેશા પાપ ગ્રહો હોય ને એટલે વ્યક્તિને આર્થિક સમસ્યાઓ પણ આપે. અત્યારના સમય પ્રમાણે વ્યક્તિ ઘણી બધી મહેનત કરવા હોવા છતાં પણ સફળતા નથી મળતી. વ્યક્તિ ધંધા કરે છે પણ કોઈની કોઈ કારણોસર વ્યક્તિને સફળતા નથી મળતી. બીજા નંબરની અંદર અત્યારે આવક કરતાં જાવકનો સ્તોત્ર વ્યક્તિના જીવનની અંદર ઘણું બધું હોય છે. કેમ કે વ્યક્તિના અત્યારે મોજ શોખ, હરવું ફરવું, ખાવું પીવું આના કારણે વધારે પડતું હોય છે, એટલે એના કરતાં આવક કરતાં જાવકનું પ્રમાણ વધુ હોય છે અને ધનની આવક થતી નથી. એનું કારણ કે જ્યારે બીજું સ્થાન એ ધનનું જ્યારે દૂષિત થતું હોય ત્યારે પણ આવું બનતું હોય છે. વ્યક્તિ ધનના ભુવન ધન ભુવનની અંદર જ્યારે પાપ ગ્રહો હોય, ધન ભુવનની અંદર જ્યારે રાહુ મહારાજ હોય, ધન ભુવનની અંદર જ્યારે શનિ મહારાજ હોય ને ત્યારે પણ વ્યક્તિને આર્થિક સમસ્યાઓ આપતા હોય છે. હંમેશા ભાગ્યસ્થાનનો પણ અધિપતિ એવું કહે કે ભાગ્યસ્થાનની અંદર પણ વ્યક્તિના જ્યારે ખરાબ ગ્રહો બેઠા હોય ને ત્યારે વ્યક્તિ મહેનત કરવા હોવા છતાં પણ સફળતા ન મળે, એટલે જીવનની અંદર ઘણી બધી તકલીફો પડતી હોય છે. તો કુંડળીની અંદર બાર ભાવ છે અને બાર ભાવની અંદર અલગ અલગ આપણા વ્યક્તિના જીવનની દરેક શૈલી વેચાણી છે. વ્યક્તિના જીવનમાં શું કરશે, એનું ભૂત કેવું છે, ભવિષ્ય કેવું છે, એની વર્તમાનની સ્થિતિ કેવી છે, આ બધું જ્યારે જ્યોતિષના આધારે આપણે જાણી શકતા હોય છે. તો કુંડલીની અંદર બીજું સ્થાન છે ધનભુવનનું. તૃતીય સ્થાન છે ને એ સાહસ પરાક્રમનું છે. વ્યક્તિના જીવનની અંદર સાહસ કેવું છે, પરાક્રમ, વ્યક્તિ ક્યાં જશે, એની મુસાફરી કેવી છે, વ્યક્તિના જીવનની અંદર ભાઈ ભાંડોનું સુખ પણ એને કેવું પ્રાપ્ત થશે છે, આ તૃતીય સ્થાન ઉપર જોઈ શકાય છે. ચોથા સ્થાનની અંદર હંમેશા માતાનું સુખ, વાહન, મિલકત, પ્રોપર્ટી, આ બધું આપણે ચોથા સ્થાન ઉપર જોતા હોઈએ છીએ. ચોથા સ્થાનની અંદર વ્યક્તિના જીવનની અંદર ઘણું બધું સંપત્તિની પણ પ્રાપ્તિ થઈ છે. પિતૃ વારસો પણ ચોથા સ્થાન ઉપર જોઈ શકાય છે. પાંચમું સ્થાન છે ને એ વ્યક્તિના હંમેશા સારું એજ્યુકેશન, સારી વિદ્યા, સારું વ્યક્તિના જીવનની અંદર પૂર્વજન્મનું સંચિત કર્મ અને સારા સંતાનનું સુખ હંમેશા પાંચમા સ્થાન ઉપર જોઈ શકાય છે. જ્યારે પાંચમા સ્થાનની અંદર સારું એજ્યુકેશન મળે અને છઠ્ઠું સ્થાન છે ને શરીરનો રોગ છે. વ્યક્તિના જીવનની અંદર કેવા કેવા રોગો થશે, કેવું કેવું વ્યક્તિની શારીરિક પીડાઓ થશે, એ વ્યક્તિ છઠ્ઠા સ્થાન ઉપર નોકરોનું સુખ કેવું મળશે, વ્યક્તિની નોકરી કેવી મળશે અને મોસાળ પક્ષને હંમેશા છઠ્ઠા સ્થાન ઉપર જોવા આવે છે. જ્યારે છઠ્ઠા સ્થાનનો સંબંધ વ્યક્તિના લગ્નની અંદર કે ભાગ્યસ્થાનની અંદર થતો હોય, જ્યારે છઠ્ઠા સ્થાનનો સંબંધ જ્યારે કર્મભુવનથી થતો હોય ને તો હવે હંમેશા વ્યક્તિ પોતાના મોસાળ પક્ષથી વ્યક્તિને આગળ જતો હોય, પોતાના મામાઓ તરફથી પણ વ્યક્તિને સારો અહીંયા ફાયદો થતો હોય છે. જી
જી, આપણી સાથે એક કોલર જોડાયા છે, રતનબેન આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું રતનબેન ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
બાવીસ એક ઓગણીસો બાસઠ.
ઓકે, સમય?
સમયની નથી ખબર હો.
ઓકે, અને સ્થળ?
હા, ખડખંભાળિયા.
શું પ્રશ્ન છે?
મારે અવારનવાર આ શરીરમાં બીમારી રહે છે.
જી હવે અહીંયા આપનો સમય તો નથી એટલે સો ટકા આપણે અહીંયા કુંડળી તો ન જોઈ શકાય, પણ અહીંયા પ્રશ્ન કુંડળીના આધારે આપના અત્યારે જે તારીખ આપી એના ઉપર અંદાજિત સમય મૂકી અને પ્રશ્ન કુંડળી આ બંને જોઈ અને તમારા અહીંયા પ્રશ્નનું નિરાકરણ લાવી શકીએ. તો જન્મ કુંડળીની અંદર અત્યારે આપની કુંડળીની અંદર અહીંયા અષ્ટમ સ્થાનની અંદર જ્યારે શનિ, સૂર્ય, કેતુ અને શુક્ર અને ગુરુ અને બુધ જેવા ગ્રહોની જ્યારે યુતિ થતી હોય ને ત્યારે હંમેશા વ્યક્તિના જીવનની અંદર પારિવારિક સમસ્યાઓ તો આપે, પણ સાથે સાથે માનસિક તણાવ આપે ને વધારે પડતા માનસિક તણાવના કારણે વ્યક્તિના ડિપ્રેશનમાં જઈને માનસિક તણાવના કારણે શારીરિક પીડા રહેતી હોય છે. એક રાહુચંદ્રનો ગ્રહણ યોગ પણ આપની કુંડળીમાં બની રહ્યો છે. જ્યારે રાહુચંદ્ર હોય ત્યારે પણ વ્યક્તિના માનસિક તણાવ આપે, વ્યક્તિનો સ્વભાવ નેગેટિવ વિચારવાનો હોય, હંમેશા નાની નાની વાત છે ને એ મગજ ઉપર લઈ લેતા હોય છે વ્યક્તિ, અને વ્યક્તિ પોતે ડિપ્રેશનમાં આવી જતા હોય છે. તો આ બધા પ્રશ્નો એ તમારી શારીરિક પીડાઓનું કારણ છે. બીજા નંબરની અંદર અહીંયા તમારે શારીરિક પીડા દૂર કરવા માટે તમે ભગવાન અહીંયા નારાયણની પૂજા કરો, ભગવાન વિષ્ણુની પૂજા કરો, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો. રોજ બને ને તો એક હજાર ભગવાનના નામનું સ્મરણ કરો અને એક હજાર પાઠ કરો તો ભગવાન તમારું આરોગ્ય સારું કરશે નારાયણ. જી, જય ગણેશ.
બિલકુલ. મહારાજ, માનસિક શાંતિની શોધમાં આજકાલ લોકો વધારે ફરતા હોય છે, એટલે માનસિક શાંતિ અને ગ્રહોની દશાને કઈ રીતે રિલેશન છે?
જી, માનસિક શાંતિ એટલે મનનો કારક છે ને એ ચંદ્રમા છે. ચંદ્રમા મનસો જાતો. જ્યારે વ્યક્તિનો હંમેશા ચંદ્રમા જ્યારે દૂષિત થતો હોય ત્યારે વ્યક્તિ માનસિક તણાવની અંદર આવી જતો હોય. અને માનસિક તણાવનું આવવાનું એક જ કારણ છે કે વધારે પડતું સાહસ, વધારે પડતું વ્યક્તિ કામ કરતો હોય ત્યારે વ્યક્તિ માનસિક તણાવની અંદર આવી જતો હોય છે. જ્યારે ચંદ્રમા દૂષિત થતો હોય ત્યારે પણ વ્યક્તિ માનસિક તણાવ આવે. જ્યારે સૂર્ય અને ચંદ્રની યુતિ થતી હોય ત્યારે પણ વ્યક્તિ માનસિક તણાવની અંદર આવે. ચંદ્ર જ્યારે પાપ ગ્રહો જોડે યુતિ થતો અથવા તો જ્યારે ચંદ્ર ક્ષીણ થતો હોય ને ત્યારે પણ વ્યક્તિ માનસિક તણાવની અંદર આવી જતો. તો માનસિક તણાવના ઘણા બધા કારણો હોય છે. જ્યારે કોઈ વિદ્યાર્થી હોય ને વિદ્યાર્થીને જ્યારે એક્ઝામ આવતી હોય ત્યારે એક્ઝામના ટાઈમે પણ એ વ્યક્તિ માનસિક તણાવની અંદર આવી જાય. તો માનસિક તણાવમાં આવવાનું એક જ કારણ છે, વ્યક્તિને વધારે પડતો કોઈ પણ ભાર આવો, વધારે પડતું વ્યક્તિને ઉપર એટ્રેક્શન થવું, આ આના કારણે વ્યક્તિ વધારે પડતો માનસિક તણાવમાં આવી જતો હોય છે. જી
બિલકુલ. આપણી સાથે અન્ય કોલર જોડાયા છે, દિવ્યરાજભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
દસ ચાર બે હજાર બે.
ઓકે, સમય?
સમય રાત્રે બાર ને પંદર.
ઓકે, સ્થળ?
સ્થળ દહેજ, ભરૂચ.
ઓકે, શું પ્રશ્ન છે?
એના મેરેજનો પ્રશ્ન છે.
ઓકે,
જી, હવે અહીંયા લગ્ન જીવન માટે આ જાતકની કુંડળીની અંદર ધન લગ્ન અને ધન લગ્નના અધિપતિ ગુરુ મહારાજ જ્યારે સપ્તમ સ્થાનની અંદર હોય અને સપ્તમ સ્થાનના અધિપતિ બુધ મહારાજ કન્યા રાશિની અંદર ચતુર્થ સ્થાનની અંદર હોય અને કન્યા રાશિમાં જ્યારે બુધ મહારાજ નીચના થતા હોય ને ત્યારે વ્યક્તિના દાંપત્ય જીવનમાં કંઈક ને કંઈક ઉણપ આવતી હોય છે, વાત થઈ આગળ ન વધે અથવા તો કોઈ પણ કારણોસર લગ્નમાં બાધા ઉત્પન્ન થતી હોય છે. અને કહેવાય છે ને કારકો ભાવનાશાય, જે ભાવના કારકો એ ભાવને હંમેશા તકલીફ આપે. તો ગુરુ જ્યારે સપ્તમ સ્થાનની અંદર હોય ત્યારે દાંપત્ય જીવનની અંદર તકલીફ આપતા હોય છે. પણ આને કુંડળીની અંદર શનિ મંગળનો અંગારક યોગ અને શનિ રાહુનો શ્રાપિત યોગ પણ બની રહ્યો છે. જ્યારે એવું કહેવાય કે જ્યારે પંચમ સ્થાનની અંદર મેષ રાશિના શુક્ર મહારાજ, આમ તો શુક્ર મંગળની પરિવર્તન યોગ સારો બની રહ્યો છે, જ્યારે છઠ્ઠા સ્થાનનો અને પંચમ સ્થાનનો પરિવર્તન યોગ હોય, કેમ કે મેષ રાશિની અંદર શુક્ર મહારાજ છે અને વૃષભ રાશિમાં જ્યારે શુક્ર મંગળ મહારાજ હોય ત્યારે શુક્ર અને મંગળનો પરિવર્તન યોગ વ્યક્તિને સારી લક્ષ્મી આપે, વ્યક્તિને સારી નોકરી પણ આપે, કેમ કે છઠ્ઠું સ્થાન છે નોકરીનું છે, દૈનિક જીવન પણ છે, એ વખતું સારું. પણ દાંપત્ય જીવન માટે જ્યારે બુધ મહારાજ છે તો બુધ એક બુધનું એક પન્ના ધારણ કરવું અને બુધના ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સ બુધાય નમઃ આ મંત્રના જપ કરવા અને બુધના અધિપતિ દેવ ભગવાન વિષ્ણુ છે. જો ભગવાન નારાયણની પૂજા કરવામાં આવે, ભગવાન નારાયણ કવચના જો પાઠ કરવામાં રોજ આવે ને તો અવશ્ય વ્યક્તિના દાંપત્ય જીવનની સુખાકારી મળે અને સારું પાત્ર મળે. તો કુંડળી દરમિયાન અત્યારે યોગ અઠ્યાવીસ પાંચ બે હજાર છવ્વીસથી માંડી અને અઠ્યાવીસ પાંચ બે હજાર સત્યાવીસ સુધીના બની રહ્યા છે. એ સમય દરમિયાન થઈ જાય, પણ આટલું કુંડળીનું એક નિરાકરણ કરાવી લેજો કે જેના થકી આ વ્યક્તિને જાતકને સારું પાત્ર મળે. જય ગણેશ.
બિલકુલ. જય ગણેશ મહારાજ. આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા એ બદલ અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ.
જય ગણેશ.
તો આ સાથે એસ્ટ્રો ગુરુમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.